સ્વાગત છે આપનું સુમાર વ્રત કથામાં, જ્યાં દરેક કથામાં છુપાયેલો છે ભક્તિ, આસ્થા અને સનાતન સંસ્કારોનો ખજાનો. પ્રાચીન સમયમાં દેવતાઓએ બ્રહ્માંડની સુરક્ષા માટે અનેક યજ્ઞો કર્યા. એ દરેક યજ્ઞમાં ભોગ લગાવવામાં આવતો, પરંતુ જ્યારે ભગવાન ગણેશજીને ભોગ અપાતો ત્યારે હંમેશા એક જ વસ્તુ જોઈતી, મોદક. હવે એ પ્રશ્ન છે કે એવું કયું રહસ્ય છે કે ગણેશજી મોદકને સૌથી પ્રિય માને છે? ચાલો જાણીએ. એક વખત દેવી દેવતાઓએ માતા પાર્વતીને પૂછ્યું, માં, ગણેશજીને મોદક કેમ આટલું ભાવતું? માતા પાર્વતીએ સ્મિત સાથે કહ્યું, મોદક એક એવી મીઠાઈ છે જેનું બહારનું આવરણ સાદું અને નરમ હોય છે, પરંતુ અંદરથી ખૂબ મીઠું અને સ્વાદિષ્ટ હોય છે. એ જ રીતે માનવીનું હૃદય હોવું જોઈએ, બહારથી સાદું, નમ્ર અને અંદરથી મીઠું અને પ્રેમથી ભરેલું. ગણેશજી મોદક ખાતા ત્યારે માનવજાતને એ જ સંદેશ આપતા કે મનુષ્યનું સાચું સૌંદર્ય એની આંતરિક શુદ્ધતામાં જ છે. એક લોકપ્રચલિત કથા મુજબ એક વખત દેવતાઓએ સ્વર્ગમાં ભવ્ય ભોજનનું આયોજન કર્યું. અનેક પ્રકારની મીઠાઈઓ બનાવી, પરંતુ ગણેશજીને કંઈ પસંદ ના પડ્યું. અંતે દેવી અન્નપૂર્ણાએ મોદક બનાવ્યો અને ગણેશજીએ એક પહેલો કોળિયો ખાધો અને હસીને કહ્યું, આ મોદક માત્ર ભોજન નથી, આ તો આનંદ અને આધ્યાત્મિક સંતોષનો પ્રતીક છે. તેથી મોદક એ ગણેશજીનું પ્રિય ભોજન બની ગયું. ચાલો આપણે આનું આધ્યાત્મિક અર્થ પણ જાણી લઈએ. મોદકનું આકાર ગોળ છે, જે પૂર્ણતા અને બ્રહ્માંડનું પ્રતીક છે. મોદકનો સ્વાદ મીઠો છે, જે જીવનમાં ભક્તિ, પ્રેમ અને સકારાત્મકતા બતાવે છે. મોદક આપવાનો અર્થ છે ભગવાનને આનંદ આપવો અને આપણા મનને શુદ્ધ કરવો. તો મિત્રો, હવે તમને સમજાયું કે ભગવાન ગણેશજી મોદકને શા માટે એટલા પ્રિય માને છે? જો તમને આ વાત રસપ્રદ લાગી હોય તો તરત જ કમેન્ટમાં લખો, મારા ઘરમાં પણ ગણેશજીને મોદકનો ભોગ લગાવું છું. અને હા, આવી અનમોલ કથાઓને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર કરો અને અમારી ચેનલ સુમાર વ્રત કથાને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જે જ્ઞાન બીજાને પ્રકાશ આપે એ જ સત્ય જ્ઞાન છે. જય શ્રી ગણેશ.